Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ ફેબ્રુઆરી અને સોમવાર શનિવારે શું એરંડામાં થયું અને કેવી આવકો રહે અને હવે અત્યારે બજારમાં શું ચર્ચા છે તેની વાત કરી લઈએ. તો એરંડાના વાયદામાં તેજીવાળાની પકડથી ગયું આખું સપ્તાહ વાયદામાં તેજીની આગેકૂચ જોવા મળી હતી, પણ પીઠાના ભાવ હજુ વાયદા જેટલા વધ્યા નહોતા. એરંડાની આવક શનિવારે ઓગણચાળીસ હજાર ગુણીએ પહોંચી છે. માર્કેટની ધારણા ફેબ્રુઆરીના આરંભથી પચાસ હજાર ગુણી અને પંદરમી ફેબ્રુઆરી પછી રોજની સાઠથી સિત્તેર હજાર ગુણીની આવકની હતી. આથી ચાલુ સપ્તાહે એરંડાની આવક કેટલી વધે છે તે તેજીની આગેકૂચ ચાલુ રહેવા માટે નિર્ણાયક સાબિત થશે. દિવેલના શિપમેન્ટ માટે જો સપ્લાય ઓછી પડશે તો શિપર્સો એરંડાની લેવાલી વધશે, ભાવમાં ઝડપી ઉછાળો જોવા મળશે. આમ સમગ્ર એરંડાની તેજીનું ભાવિ નક્કી કરવા માટે ચાલુ સપ્તાહ નિર્ણાયક બનશે. એરંડાની આવક શનિવારે ઊંચા ભાવને કારણે વધી હતી. શનિવારે આવક અને કામકાજ ઓગણચાળીસ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વેપાર બાવીસ હજાર ગુણી, કચ્છમાં પાસઠસો બોરી, માંડણ, પાટડી, હળવદ, સૌરાષ્ટ્રમાં ત્રણ હજાર બોરી, સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં પંદરસો બોરી, રાજસ્થાનના ચાર હજાર ગુણી અને સીધા મિલોના બે હજાર બોરીના કામકાજ હતા. રોકડા વાયદામાં તેજીનું તોફાન છતાં પીઠામાં છેલ્લા ચાર દિવસથી ભાવ વધતા નથી. શનિવારે પણ પીઠા એવરેજ બારસો પચાસથી બારસો પંચોતેર રહ્યા હતા. જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો પંચ્યાસી ખુલ્યા બાદ સાંજે યથાવત રૂપિયા બારસો પંચ્યાસી થયા હતા. એનકેના ભાવ સવારે તેરસો ખુલ્યા બાદ સાંજે યથાવત તેરસો પાંચ બોલાતા હતા. ગાંધીધામના શિપર્સોના ભાવ સવારે રૂપિયા બારસો પંચ્યાસીથી તેરસો ખુલ્યા હતા, બાદ સાંજે યથાવત રૂપિયા બારસો પંચ્યાસીથી તેરસો બોલાતા હતા. દિવેલના ભાવ સવારે રેડી રેડી રૂપિયા તેરસો પાંચ ખુલ્યા બાદ સાંજે વધીને તેરસો સાત બોલાયા હતા. મિત્રો, આ હતી એરંડા બજારની માહિતી. આપણે ઓડિયન્સ મળે તો કોમેન્ટમાં જણાવજો. બપોર પછી એરંડાના દરેક માર્કેટિંગ યાર્ડના ભાવ આપશું અને વાયદામાં કેવું રીતે આપશો. દરરોજ પણ આપણે એરંડા બજારના વીડિયો આપશું. જો માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.